નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે એક મહત્વપૂર્ણ મુદ્દાને લઈને કે જ્યારે સંસદનું જ્યારે શિયાળુ સત્ર ચાલતું હોય અને શિયાળુ સત્રમાં પણ જે અત્યારની પરિસ્થિતિની વાત કરીએ તો અલગ અલગ બિલ પસાર કરવાની જે બાબત હતી અને જે શરૂઆતથી જ જે એક વિરોધ જોવા મળ્યો, એસઆઈઆરની પ્રક્રિયા હોય કે પછી અન્ય કોઈ પણ બાબત હોય તેને લઈને જે એક વિરોધ જોવા મળ્યો, વંદે માતરમ ઉપર પણ જે રીતે દસ કલાક જેટલી જે ડિબેટ જોવા મળી અને બધાની બાદ કોંગ્રેસ દ્વારા જે એક આરોપ લગાવવામાં આવ્યો આ જે આખું જે શિયાળુ સત્ર ચાલ્યું તેમાં કે શરૂઆત ટાગોરથી થઈ અને અંત મહાત્મા ગાંધીના અપમાનની સાથે થયું તે પ્રમાણેનું એક નિવેદન પણ આપવામાં આવ્યું. સાથે સવાલ પણ એવો જોવા મળતો હોય છે કે જે અત્યારની પરિસ્થિતિ છે ને તેમાં જે બેઠક એટલે સોરી સંસદ જે અત્યારે તો જે પૂર્ણ થયું અને તેમાં પણ જે તમામ સાંસદોની સાથે જે એક ચાય પે ચર્ચા જે જોવા મળતી હોય છે અને આ ચાય પે ચર્ચામાં પણ ક્યાંક હળવાશના પળો જોવા મળી હોય તે પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું ને તેમાં પણ કે જે વડાપ્રધાન NarendraModi, લોકસભાના જે સ્પીકર ઓમ બિરલા અને તેની સાથે પ્રિયંકા ગાંધી આ વખતે જોડાયા હતા, રાહુલ ગાંધી અવેલેબલ ન હતા, એના કારણે તમામ સાંસદો જે ચર્ચા વિચારણા કરતા હતા અને જે છેલ્લા દિવસે એક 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 એવી બાબત પણ જોવા મળી, દરેક લોકો એમ કહેતા હતા કે ના, આ વખતે કયા પ્રકારની પરિસ્થિતિ કે શું હશે તેમ, તો તેમાં જે છેલ્લે છેલ્લે નીતિન ગડકરીને જે કહેવામાં આવ્યું પ્રિયંકા ગાંધી દ્વારા કે મારી કોન્સ્ટિટ્યુશનલ કોન્સ્ટિટ્યુશન્સીને લઈને મારે વાત કરવી છે, મારે એક હાઈવે પસાર કરવાનો છે, તેને લઈને અત્યારે તો કોઈ બાબત જોવા મળતી હતી, સર તમે પ્લીઝ ટાઈમ આપો, એ પ્રમાણેની જે બાબત જોવા મળીને તેમાં પણ જે નીતિન ગડકરી દ્વારા ટાઈમ આપવામાં, એટલે કે ક્યાંક હવાસની પળો જોવા મળી, વિરોધ જોવા મળ્યો અને આ તમામ બાબતોની વચ્ચે જે ચૌદ જેટલા બિલ જે પસાર કરવાની જે બાબત હતી ને તેમાંથી માત્ર ને માત્ર સોરી બાર જેટલા બિલ પસાર કરવાના હતા અને તેમાંથી માત્ર ને માત્ર આઠ જેટલા બિલ જે પાસ કરવામાં આવ્યા, જેમાં શાંતિ બિલ, વીમા કાયદા સુધારા બિલ, જૂના કાયદાને સમાપ્ત કરવાનું બિલ, મણિપુર જીએસટી બીજા સુધારાનું જે બિલ, કેન્દ્રીય એક્સાઇઝ ટેક્સ સુધારા બિલ, રાષ્ટ્રીય સુરક્ષા સેસ બિલ અને ગ્રાન્ટ માટેની આઠ જેટલી પૂરક માંગણીઓ માટેનું બિલ અને સૌથી મહત્વનું અને ચર્ચાસ્પદ મનરેગા હતું અને તેની જગ્યાએ ગામડાઓમાં એકસો ને પચીસ દિવસની કામની ગેરંટીવાળું રોજગાર ગેરંટી ગ્રામીણ બિલ વીબીજી રામજી જે લાવવામાં આવ્યું અને તેને લઈને પણ ક્યાંક ચર્ચાએ જોર પકડ્યું કે ગાંધીનું નામ અત્યારે તો જે હટાવી દેવામાં આવ્યું, રામનું નામ લાવવામાં આવ્યું, એ બધી બાબતો જે જોવા મળીને આખરે આ ચોમાસું જે સોરી જે સત્રની જે આખી બાબત જે જોવા મળી હતી, ચોમાસું સત્રમાં પણ જે સિચ્યુએશન હતી, શિયાળુ સત્રમાં પણ એ જ જોવા મળી, એટલે કે વિવાદ આક્ષેપ પ્રત્યાક્ષેપની વચ્ચે પૂર્ણ તો થયું. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે, drnikulpatel કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે અને maheshpurohit કે જેઓ ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, એક જ પરિસ્થિતિ, જ્યારે સત્ર આવતું હોય છે ત્યારે આક્ષેપ પ્રત્યાક્ષેપથી એક શરૂઆત થતી હોય છે, વિરોધ જોવા મળતો હોય છે અને આ તમામ વિરોધની બાબતો વચ્ચે એમ કહેવાય ને કે છેલ્લે બિલ આવીને અત્યારે તો એમ કહેવાય ને કે ના સમાપ્ત પણ થઈ જતા હોય છે. જે એમ કહેવાય ને એક સારી એક હેલ્ધી ડિબેટની જે આપણે તમે અને હું એક રાહ જોતા હોઈએ છીએ એ તો ક્યાંક જોવા જ મળતી નથી. કઈ રીતે જોઈ રહ્યા છો આ શિયાળુ સત્રને આપ? ચૌદ બિલ લાવવાની જે બાબત હતી તેમાં આઠ જ અત્યારે તો પાસ થયા. આ આખા સત્રને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
ત્યારથી રાજકીય સૂઝબૂઝ સાથે વિશ્લેષક બન્યો ત્યારથી મને એવી એક આપણે થિયરેટિકલી એવી ખબર પડતી હતી કે સંસદ એ આપણા સૌના પ્રજાના ટેક્સના પૈસાથી ચાલતું અને પ્રજા હિત માટે તમે કીધું હેલ્ધી ડિબેટ, હેલ્ધી ચર્ચાથી ત્યાં થાય અને લોકોના જન કલ્યાણની સારી વાતો અને આપણા વિસ્તારના પ્રતિનિધિ ત્યાં આપણા વિસ્તારની વાતો મૂકી અને કંઈક એક સફળ દિશામાં લઈ જવાનો પ્રયત્ન થાય. પણ બે હજાર ઓગણીસથી મેં આ ચર્ચા ક્યારેય ચર્ચાના સ્વરૂપમાં જોઈ નથી. એને એક અખાડો, એક દંગલ, એક દેકારો, ફિશ માર્કેટ જેને આપણે સારી ભાષામાં કહીએ, સંસદ બનાવી દીધું છે. ખબર નહીં આમાં સુધારો, એટલે એક મારે તો બિલ એવું પાસ કરાવવું છે કે સંસદમાં કેવી રીતે બિહેવ કરવું જોઈએ પાંચસો તેતાલીસ જણાએ, અને એનો સુધારમાં એ સુધારણા કાર્યક્રમ કેવી રીતે ગોઠવવો જોઈએ એવું એક બિલ સંસદમાં પાસ થાય હ્યુમન સાયકોલોજીનું, તો કંઈક અમને આનંદ થશે. બાકી માત્ર દેકારો દેકારો દેકારો. બીજું કે જે ભૂમિકા લોકો ભજવી રહ્યા છે એટલે ચોખ્ખે ચોખ્ખું આમ સરકાર વર્સિસ વિરોધ પક્ષ, જાણે એકબીજાના દુશ્મન હોય. અરે તમે એ આખા તમારી કોન્સ્ટિટ્યુએન્સીના દસ થી પંદર લાખ મતદારોના પ્રતિનિધિ છો, તમે કોઈ રાજકીય પાર્ટીના માણસ બનીને નથી રહેતા. અધ્યક્ષ, હવે અધ્યક્ષ વિરુદ્ધ, ઉપરાષ્ટ્રપતિ વિરુદ્ધ આવો પેલો કેવો કેવો પસાર કરવા માટેનો એક પ્રયત્ન કરવામાં આવે.
આ તો એક દેશની મોટા મોટી લાચારી કહેવાય કે તમારી મહાભિયોગ લાવવો પડે. આ આ બધું વાતાવરણ કેમ બન્યું તમે મને બતાવો કે છેલ્લા પચીસ ત્રીસ વર્ષમાં આ શબ્દ તમે ક્યારેય સાંભળ્યો હોય કે અમે અધ્યક્ષ વિરુદ્ધ મહાભિયોગ લાવવા માંગીએ છીએ? એટલે આ આજે આપણે છેલ્લા પાંચ દસ વર્ષમાં એમ કરીને છેલ્લા છ મહિનામાં ખાસ કરીને, કારણ કે ધનખડજીનું રાજીનામું છ મહિના પહેલા જ પડ્યું છે, છ આઠ મહિના પહેલા. હવે મૂળ વાત સત્ર ઉપર આવી જઈએ તો આ વખતે વળી થોડું એક વોકઆઉટ વોકઆઉટ તો તોય થયું, એટલે એમ છતાં ચર્ચાઓ ચાલી એક એક કલાક. પ્રિયંકા ગાંધી બી બોલ્યા, રાહુલ ગાંધી પણ બોલ્યા, આ બાજુ અમિત શાહે પણ એના આક્રમક તેજ સ્વભાવથી પણ બોલ્યા, NarendraModi ખૂબ બોલ્યા, રામજીનું બિલ પણ પસાર કરી નાખ્યું. બારમાંથી ચાર બિલ કયા પસાર નથી થયા એની માહિતી આપણા સુધી હજી પહોંચી નથી, એટલે એનું કંઈક જેન્યુન રીઝન હશે, નહીતર તો વિપક્ષ પણ લાવવાનો પ્રયત્ન કરે બિલને અથવા તો એનો વિરોધ કરે. મૂળ આખું આ સત્ર અને આ વખતની એક મજા હું સો ટકા સ્વીકારું છું કે મારી વિશ્લેષક તરીકેની છેલ્લા પાંચ છ વર્ષની જિંદગીમાં પહેલી વાર સત્ર પછી ચાય પે ચર્ચા વિપક્ષને સાથે રાખીને, પણ એ લોકો એમની રીતે, કારણ કે પછી શું થયું હતું તમે જુઓ યજ્ઞ, કે મોદી સાહેબ એમના એનડીએના એટલે કે પ્રધાનમંત્રી એનડીએના સભ્યોનું એક ડિનર ડિપ્લોમસી મિટિંગ બોલાવે, વિરોધ પક્ષ એમનું ડિનર ડિપ્લોમસી કરી નાખે અને બંને જણા એકબીજાના બાપે માર્યા વેર હોય એવું બિહેવ કરે છે. એની સામે એક સૌહાર્દપૂર્ણ વાતાવરણની કદાચ કાં તો શરૂઆત થઈ હોય, કદાચ કાં તો કોઈકે આ જ્ઞાન આપ્યું હોય, કોઈ સિનિયર આરએસએસ, કારણ કે આ લોકો કટ્ટરતાથી જ એકબીજાને જોયા છે. એ કટ્ટરતા કેમ આવી, ક્યાંથી આવી, છેલ્લા દસ વર્ષમાં જ કેમ, એનું રિઝલ્ટ હજી મને મળતું નથી. પણ ચાય પે ચર્ચા થાય તો નીતિન ગડકરી તો બહુ વિદ્વાન માણસ છે. નીતિન ગડકરી, રાજનાથ સિંહ, એમણે તો ક્યારેક એવું પણ કીધું છે કે આપણે ખાલી જવાહરલાલ નહેરુ ઉપર દંડ ના કોસવા જોઈએ, આપણી પણ વાત કરીએ, સારી વાત કરીએ અને જૂની સારી વાતોને પણ વાગોળીએ. એ એ જ રીતે નીતિન ગડકરીએ ક્યારેક એવું કહી દીધું કે એ સબ હમ ક્યું કર રહે મુઝે પતા નહીં ચલ રહા હૈ, અભી તો મતલબ કાઇન્ડ ઓફ નિવૃત્તિ, રિટાયરમેન્ટ કી એજ આ ચુકી હૈ, ઓર આ બધું શેના માટે એમ. એટલે જો એમની પણ આ લાગણી હોય તો સંસદને
અને પ્રશાંતભાઈ,
જી
શરૂઆત ટાગોરથી થઈ અને અંત મહાત્મા ગાંધી સુધી આવ્યો, એને પણ આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
એટલે ટાગોર આમાં કેવું છે, નવી બોટલમાં જૂનો દારૂ, એ જે આપણે એક કહાવત છે, અને પેલા જે માટલામાં મળતું એ જ પાણી હવે બાટલામાં મળે છે, પણ અંદર પાણી હોય. એમ યોજનાઓના નામ બદલો, તમે ટાગોરની વાત અલગથી મૂકો અને બીજાની વાત, ગાંધીજીની વાત અલગ નામથી મૂકો, પ્રધાનમંત્રીના જે નામ હોય એને નામાકરણ બદલવાથી દેશની સેવાઓ બદલાઈ જતી નથી, એમાં સુધાર પોઝિટિવ આવતો નથી. તમારી બધાની જો ચિંતા, આજે ટાગોરને તમે કેવી રીતે ત્યાં યાદ કર્યા, વંદે માતરમ, વંદે માતરમ ઉપર એટલી બધી જે ચર્ચા ચાલી, એકચ્યુઅલી અત્યારે વંદે માતરમની જરૂર જ નહોતી, આ ચર્ચા કેમ આવી? બરાબર છે, દોઢસો વર્ષ થયા તો તમારે એને એક સારી રીતે, જેમ આપણે ઘર ઘર તિરંગાનો કેમ્પ કર્યો એમ દરેક સોસાયટીઓમાં, દરેક ઓફિસોમાં વંદે માતરમ સવારે અગિયાર વાગ્યે જેમ એકવાર પેલી સાયરન વાગે અને લોકો ઉભા રહી જતા હતા જનગણ મન માટે, એમ આમાં એવી રીતે કઈ વગડાઈ દેવાની જરૂર હતી. આના ઉપર એક એક એટલે દસ દસ કલાક ચર્ચા અને પછી એને લઈને એકબીજા પ્રત્યે આક્ષેપ પ્રતિ આક્ષેપ, આ પોતે જ વંદે માતરમનું અપમાન છે. વંદે માતરમ તો એકબીજાને જોડવાનું કામ કરે છે, જ્યારે તમે એની ચર્ચા થકી એકબીજાને તોડવાનું કામ કરવાનો પ્રયત્ન કરતા હતા. આણે આમ કર્યું, આણે આમ કર્યું, આણે રોડા નાખ્યા, પેલા કે આમણે, યાર આ શોભા નથી આપતું. અને છેલ્લે ગાંધીજી, હવે મનરેગા નામ હતું, એ નામમાં કઈ પ્રોબ્લેમ હતો મને નથી ખબર, એ નામને લઈને પેલું નહીં, ઘણીવાર એવું હોય કે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ બરાબર નથી, એટલે એવું.
એને પ્રશાંતભાઈ, એ એ બીબીજી રામજી ઉપર હું આવું પછી, પણ એની પહેલા મારે એક બાબત નિકુલભાઈને પણ પૂછવી છે. નિકુલભાઈ, આ શિયાળુ સત્ર એક ડિસેમ્બરથી શરૂઆત, ઓગણીસમી ડિસેમ્બરે પૂર્ણ થયું. કઈ રીતે જોઈ રહ્યા છો આ શિયાળુ સત્રને? કારણ કે બિલ ઘણા બધા લાવવાની બાબત હતી, પણ માત્ર ને માત્ર આઠ બિલ પસાર કરવાનું, અને જે પ્રમાણે તમે જે રીતે આક્ષેપ પણ કર્યો છે કે ટાગોરથી શરૂઆત થઈ હતી અને અંત મહાત્મા ગાંધીના અપમાનથી થયો, તેને લઈને પણ આપ શું કહેશો?
સંસદના ભવનની અંદર આપણે જોઈએ છે કે હંમેશા શું કહેવાય કે જે સેશન્સ રાખવામાં આવે છે એનો મૂળભૂત ઉદ્દેશ્ય દેશના નાગરિકોના જે બી પ્રશ્નો છે એના ચર્ચા માટેના હોય અને ભવિષ્યમાં એમના માટે આપણે દરેક પ્રતિનિધિ શું વિચારે છે અને સરકાર શું પરિયોજના લઈને આવી છે અને એની અંદર જે કાયદાકીય બિલ્સ હોય છે એનાથી શું અસર થશે ને શું એના પુરાગામી અસરો આવશે, એ બધી ચર્ચાઓ જો પુખ્ત વયે થાય તો ડેફિનેટલી એક સારા બિલ થાય. પરંતુ આપણે જોયું કે જે રીતના વંદે માતરમ ગીતથી શરૂ થયું અને વંદે માતરમ ગીતની અંદર વાંધાઓ શોધી અને વાંધાઓ શોધ્યા બાદ એને શું કહેવાય કે કોંગ્રેસની માનસિકતા દેશ વિરોધી હતી એ રીતના જે દ્રશ્ય આપણને જોવા મળ્યા અને એ રીતના પ્રતિક્રિયા જે સત્તા પક્ષ તરફથી જોવા મળી, તો એક દુઃખની બાબત એ છે કે આજે આપણે જ્યારે આઝાદી પહેલાના સમયની આપણે જ્યારે વાત કરીએ છીએ અને ત્યારે જે પરિસ્થિતિ હતી અને એ પરિસ્થિતિના ભાગરૂપે એ સમયે જે બી તે સમયના મહાન નેતાઓને યોગ્ય લાગ્યું એમણે કર્યું અને દેશ હિતમાં કર્યું, તો એને એને એ લીગેસીને આગળ લઈ જવાની જગ્યાએ એમાં વાંધા કાઢવાના ને ચર્ચા કરીને એમાં ત્રુટીઓ શોધવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. તો એનાથી ડેફિનેટલી એક દુઃખનો અનુભૂતિ તો હું કરું જ છું. અને વિપક્ષ તરીકે હંમેશા એવું કહીશ કે સંસદના પટલ ઉપર આપણે જઈએ ત્યારે ડેફિનેટલી જે રીતના શું કે આપણા રાજકીય વિશ્લેષક શ્રીએ કીધું કે દરેક પક્ષ, હું એમ નથી કહેતો કે કોંગ્રેસ, ભાજપ, દરેક પક્ષ આપણે એવું એક સારી રીતે ત્યાં સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં થાય તો વધુ સારું બને. સી, રહી વાત મનરેગાની, તો ડેફિનેટલી એક આઘાત એટલે લાગે કે
મનરેગા ઉપર હું આવું છું, મનરેગા ઉપર હું આવું છું નિકુલભાઈ, પણ મહેશભાઈ આપને પણ આ બાબત પૂછવા માંગીશ કે જ્યારે સંસદના શિયાળુ સત્રની વાત હોય, દર વખતે એક આક્ષેપ તો જોવા મળતો હોય છે મહેશભાઈ કે ભારતીય જનતા પાર્ટી એટલે કે આપણે એનડીએ, માત્ર માત્ર આપણે ભાજપ નથી લેવું, જ્યારે જ્યારે એનડીએ સત્તામાં હોય છે તો ત્યારે ક્યાંક અમને બોલવા દેતા નથી અને બોલવા દેવામાં આવે છે પછી ક્યાંક અમારું સાંભળતા પણ નથી, એવો જે આક્ષેપ કરવામાં આવે છે. અને ક્યાંક બાબત એવી હતી કે ના ચૌદ જેટલા બિલો લાવીશું, માત્ર માત્ર આઠ જ જેટલા અત્યારે આવતું જ્યાં પાસ કરવામાં આવ્યા. આજે શિયાળુ સત્રની જયારે વાત થતી હોય ને, એટલે કોઈ પણ સત્ર હોય, મેં જે રીતે કહ્યું ને, શિયાળુ હોય, ઉનાળુ હોય કે ચોમાસું હોય કે ગમે તે હોય, એક હેલ્ધી ચર્ચા માટેનું એક બિલ હવે પસાર કરવું પડશે. પ્રશાંતભાઈ જે પ્રમાણે કહ્યું ને એ ક્યાંક હવે જરૂરી બની ગયું છે એવું લાગી રહ્યું છે ખરી મહેશભાઈ?
જો હું તો એવામાં માનતો નથી. હું એક સ્પષ્ટ માનું છું કે સત્તા પક્ષની જવાબદારી છે કે લોકહિત અને રાષ્ટ્રહિત માટે બિલ લાવે, અને વિરોધ પક્ષની જવાબદારી છે કે ભાઈ એ બિલની અંદર એમને કશે પણ શંકા કુશંકા જાય તો એ પ્રશ્ન ઉઠાવે. એને તમે ઝઘડો કહી શકો, એને તમે ટાઈમ વેસ્ટ કહી શકો. વિચાર વલોણું આવી રીતે જ વલોવાતું હોય છે. છતાં બી કેટલીક ગંભીરતા હોવી જોઈએ અને વધારે પડતો ટાઈમ વેસ્ટ ન થવો જોઈએ એવું તો હું માનું છું. બરોબર છે. તો એ અલગ વિષય છે, પરંતુ આપણે કોઈ પણ વસ્તુ જ્યારે તણખલા વગર વેલ્ડિંગ પણ નથી થતું, તો શું આવી રીતના ચર્ચા વિચારણા થાય તો જ, અને ગુડી ગુડી વાત કરવાથી કોઈ દિવસ રાષ્ટ્ર ચાલતો નથી. ઉગ્ર ચર્ચાઓ પણ થવી જોઈએ અને તો જ લોકોને અમુક બધી વાતો બહાર આવતી હોય છે, તો જ.
યોગ્ય મુદ્દાઓ પર ચર્ચા થવી જોઈએ, અન્ય મુદ્દાઓ પર ના થવી જોઈએ તેવી પણ એક બાબત સામે આવી છે. અને જે પ્રમાણે કોંગ્રેસે જે આક્ષેપ કર્યો છે, શરૂઆત ટાગોરથી થઈને અંત મહાત્મા ગાંધીના અપમાનની સાથે પૂર્ણ થયું.
દેખો, એ હવે નક્કી કોણ કરશે મને એ કહો, નક્કી કોણ કરશે? અથવા તો એવી કઈ લેબોરેટરી છે જ્યાં ટેસ્ટ કરાવીએ જ્યાં ખબર પડે કે આ મુદ્દો કામનો છે ને આ મુદ્દો કામનો નથી? કોણ કહે છે વંદે માતરમની ચર્ચા કામની નથી? આપણા એક રાષ્ટ્રગાન જેણે હજારો લાખો આપણા યુવાનોને આઝાદી માટે પ્રેરણા આપી, જે વંદે માતરમે આપણા મતલબ પૂર્વજોને માર્ગદર્શન પૂરું પાડ્યું, બરોબર છે. એ વંદે માતરમની દોઢસોમી જન્મ જયંતિ, દોઢસોમી એનિવર્સરી છે, તો શું કામ એના પર ચર્ચા ન થવી જોઈએ? અને એ વંદે માતરમ ગીતને કેટલીક તૃષ્ટિકરણની રાજનીતિના કારણે એ વંદે માતરમના છ પેરામાંથી બે પેરા રાખીને ચાર પેરા કાપી નાખવામાં આવે તો એ દેશને કેમ ના ખબર પડવો જોઈએ? અને શું તમે ચાર પેરા કાપ્યા બાદ પણ શું તમને પોઝિટિવ પરિણામ મળ્યું છે? જે લોકો માટે તમે આ વંદે માતરમનો પેરા કાપ્યો તો એ શું તમારી સાથે રહ્યા છે? ના, નથી રહ્યા. એ લોકો તો દેશ છૂટો કરીને જતા રહ્યા. અને ચાર પેરા કાપ્યા બાદ પણ જે લોકો અહીંયા રહ્યા છે એ વંદે માતરમ આજે ગાવા તૈયાર છે? ના, નથી ગાવા તૈયાર. જો એ વંદે માતરમ ગાવા તૈયાર નથી તો તમે સ્વીકારો, તમે સ્વીકારો કે અમે જે ડિસિઝન લીધું હતું, અમે રાષ્ટ્રગાન સાથે જે અપમાનિત કામ કૃત્ય કર્યું હતું એ ખરેખર એમાં અમે નિષ્ફળ નીવડ્યા છે.
અને મહેશભાઈ દર વખતે એક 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 એક
ને રાષ્ટ્રને કેમ એ વાતની જાણ ન થવી જોઈએ?
મહેશભાઈ
કોણ કહે છે વંદે માતરમની ચર્ચા નિરર્થક છે? વંદે માતરમની ચર્ચા એકદમ સાર્થક છે અને દેશને ખબર પડવો જોઈએ કે આપણો ઇતિહાસ શું છે.
અને જ્યારે મુદ્દાની વાત થતી હોય ને તેમાં પણ એક જ આ બાબત આ વખતે જોવા મળી કે તમારે હવે જેટલું નહેરુ ને અત્યારે તો જે કોસી લેવાય એ કોસી લો, પણ હવે જે મુદ્દાઓ પર ચર્ચા કરવાની ને એ કરો, એક એવી પણ બાબત જોવા મળી.
એટલે બિલકુલ, પહેલી વસ્તુ તો એ કહે છે કે એ લોકો નહેરુ અને ઇન્દિરાને વચ્ચે લાવવાનો ના પાડે છે, તો એ લોકો પછી ચૂંટણીમાં જયારે પ્રચાર કરવા જાય છે, નહેરુજી ये थे, इंदिरा जी वो थे, मेरी नाक तो इंदिरा जैसी दिखती है, मेरे बाल तो इंदिरा जैसे दिखते हैं, ये તો રાજીવ ગાંધી કા દૂસરા સ્વરૂપ આ ગયા, એ શું કામ લઈને બેસી જાય છે? સિમ્પલી વસ્તુ છે, દેશનો પાંચ હજાર વર્ષ જૂનો ઇતિહાસ હોય, એક હજાર વર્ષ જૂનો ઇતિહાસ હોય, સો વર્ષ જૂનો ઇતિહાસ હોય કે પચાસ વર્ષનો જૂનો ઇતિહાસ હોય છે, એના પર ચર્ચા થવી જોઈએ અને વિચાર વલણું થવું જોઈએ. એમાં પછી ના કોઈ ઝઘડાથી ડરવાનું હોય કે ના પછી કોઈ વાતચીતથી ડરવાનું હોય. આ તરફથી કોઈ શાબ્દિક શાબ્દિક વાત.
જે પ્રિયંકા ગાંધીએ કહ્યું હતું મહેશભાઈ કે તમે અત્યારે તો જેટલું હવે એમના માટે બોલવું હોય કે રાજીવજી આમ કર્યું, નહેરુજી આમ કર્યું, તો એક દિવસ આપણે તેની પર ચર્ચા ગોઠવી કાઢો, જેટલું બોલવું એટલું બોલી દો અને પછી મોંઘવારી, બેરોજગારી એ બધા મુદ્દાઓ છે ને આપણે તેની ઉપર વાત કરીશું, એવું પણ પ્રિયંકા ગાંધીજીએ જે લોકસભામાં પણ કહ્યું હતું.
અરે તો એ પ્રિયંકા ગાંધીજીને એ એમની માતાશ્રીને મારી નમ્ર વિનંતી છે કે બે હજાર છ સાત ની અંદર એમણે જે આપણા નેશનલ આર્કાઇવ મ્યુઝિયમ હતું એની અંદર કેટલાક ગુપ્ત દસ્તાવેજ છે, એની અંદર નહેરુજી અને એડવિના અને નહેરુજી અને તે સમયના આપણા આપણે જે વ્યવસ્થા તંત્ર સાચવતા હતા એ એડમિનર સાથેની જે ચર્ચા થઈ એ શું કામ આર્કાઇવ કરીને બેઠા છો? નેશનલ મ્યુઝિયમે એ એના માટે અરજી કરવી પડી છે કોર્ટની અંદર, બરોબર છે, અને માંગવો પડ્યો છે, બરોબર છે, આપી દો અને ખુલ્લા મૂકી દો, બરોબર છે, બધું દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
ઓકે નિકુલભાઈ, આપનું શું કહેવું છે? કારણ કે જો તમે અત્યારે તો કહેતા હોય, જો રજૂઆત કરવામાં આવે છે તો ભાઈ તમારે આપવામાં શું જાય છે? તો પછી
જી, જેવી રીતના આપણે જોયું કે નેશનલ હેરાલ્ડની અંદર કેવી રીતના બૂમાબૂમ થતી હતી અને આપણને શું પરિસ્થિતિ જોવા મળી, બરાબર છે, એ આપણે સૌએ જોયું અને કોઈ પણ જાતના દોષ વગર દોષ વગર બરી થઈ ગયા. તો શું કહેવાય કે એવી જ રીતના જે કોઈ બી પરિસ્થિતિ છે એ કાયદાકીય જોગવાઈ પ્રમાણે અને સત્યમેવ જયતેની જે ભાવના સાથે કોંગ્રેસ કામ કરી રહી છે તો એ હંમેશા કરતી રહેશે. અને રહી વાત સત્તાની, તો અમે ચર્ચાના કોઈ પણ જાતના એવું નથી કહેતા કે ના થવી જોઈએ. ચર્ચા કરવા માટે તો અમે સંસદમાં થાકી જઈએ છીએ બોલી બોલીને, પરંતુ એ ચર્ચાઓ ઘણીવાર થતી નથી. અમારો જે દ્રષ્ટિકોણ છે કે ભાઈ તમે ચર્ચા કરો, પણ એની અંદર જે તમે એવું પ્રસ્થાપિત કરવા માંગો છો, જેવી રીતના પ્રિયંકા ગાંધીજી કહે છે કે તમારે કોંગ્રેસને કોસવું હોય ને તો એકવાર એનું સ્પેશિયલ સેશન બોલાવી દો, એના માટે જે બી અમારા ભૂતકાળના બધા નેતાઓ છે એના વિશે બોલાવી દો અને પછી એની ચર્ચા આપણે પતાવી દઈએ અને દેશના જે હાલના સળગતા પ્રશ્ન છે એના પર ચર્ચા કરીએ, એવી એમની માંગણી છે. તો સરકારે સ્વીકારવી જોઈએ, એટલી જ અમારી લાગણી ને માંગણી છે. અને રહી વાત મહાત્મા ગાંધીજી એ એક એવા વ્યક્તિ હતા જેણે આપણને સૌને ખબર છે કે એમનો ઇતિહાસ શું છે અને એમને આપણા દેશમાં શું કોન્ટ્રીબ્યુશન કર્યું છે. તો એમની જે શું કહેવાય કે જે સંસ્મરણો છે એના ભાગરૂપે કોઈ પોલિસી હોય અને પોલિસીને નકારવાનું કામ, બીજા રૂપમાં લાવવાનું કામ એ સરકાર કરી શકે છે. પરંતુ સરદાર પટેલજીને એ લોકો શું કહેવાય કે જો ગણતા હોય આપણા દેશના ભૂતકાળના સારા હીરો, તો મહાત્મા ગાંધી બી એક હતા. એટલે મારી સરકારને વિનંતી છે કે તમે કરી શકો છો, સત્તા છે તમારી, અને એવું નથી કે આવી પોલિસીસ પહેલી વાર આવી છે.
Okay
ભૂતકાળમાં બી ઘણા બધા પોલિસીસ આ રીતના હતા. રૂરલ મેન પાવર પ્રોગ્રામ ઓગણીસો સાહીઠ, Crash Scheme for Rural Employment nineteen seventy one, National Rural Employment Programme nine, Jawahar Rozgar Yojana.
okay okay okay
એટલે તમે કરો, પણ અમે તમને એટલી જ વિનંતી છે કે તમે બધી વખતે જે એક મુદ્દો લાવીને એવું કહો છો કે ભૂતકાળમાં આવું થયું હતું ને આ કોંગ્રેસ આના માટે જવાબદાર છે, તો એ જે જવાબદારી છે બધી એકવાર ડિસ્કસ કરી લે, પણ હાલના પ્રશ્નોની બી ચર્ચા આપણે હવે ચાલુ કરીએ.
okay Prashantbhai, V B G Ramji, જેમાં કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા પણ જે કહેવામાં આવ્યું હતું કે મનરેગા એ મૂળ નામ ન હતું, મહાત્મા ગાંધીના નામ ઉપરથી રાખવામાં ન આવ્યું હતું, તે નરેગા હતું. બે હજાર નવ ની ચૂંટણી આવી ત્યારે મત માટે તેમાં મહાત્મા ગાંધીને જોડવામાં આવ્યા હતા તેવી એક બાબત પણ જોવા મળી. સાથે ભાજપ અત્યારે તો એમ જ કહી રહ્યું છે કે અમે બિલને અત્યારે રદ નથી કર્યું, અમુક અમુક જે સુધારા કરવામાં આવ્યા હતા તે માત્ર માત્ર અમે અત્યારે તો સુધારા જ કર્યા છે. વીબી જીરામજીને લઈને આપનું મંતવ્ય?
એટલે પહેલાનું નરેગા, પછી મનરેગા અને અત્યારનું જી રામજી. આ બિલ બહુ જ ટેકનિકલ પોઝિટિવ એક મુદ્દો છે કે જે તે વખતે ગ્રામીણ ઇકોનોમીને વત્તા ગ્રામીણ રોજગારી આપવા માટે ત્રણસો પાસઠ દિવસમાં સો દિવસની રોજગારી કમ્પલસરી મળશે અને એનું એક ફિક્સ વેજીસ હતું. પછી એ વેજીસના આધારે થોડી ઘણી તકલીફ પડતી હતી, એટલે એમાં નાના મોટા સુધારા, કારણ કે ઘણીવાર શું થતું હતું, એના વેજીસ ઓછા હોય, એની સામે ક્યાંક નજીકના, એટલે ગામડાઓમાં ખેડૂતો જ્યારે ખેતી કરતા હોય ત્યારે દાળિયા સ્વરૂપમાં લોકો જે જતા હોય, નજીકમાં પેલી એપીએમસી હોય અથવા બીજા કોઈ કાર્યમાં લોકો જોડાઈ જાય, તો નરેગામાં ઘણીવાર એવું થાય લેબર પણ નહોતા મળતા. કેમ? કારણ કે વેજીસ ઓછા હતા. એટલે એ નાના મોટા સુધારા વધારા પ્લસ ડેઝ, કે હવે લોકોને વધારે દિવસોની પણ એક રોજગારી જોઈએ. જે સો દિવસ હતા એના એકસો પચીસ દિવસ વેતન વધારવાનું. એમાં બીજા કેચ આપ્યો કે જ્યારે ખેડૂતો ને આ પાક લણવાનો હોય કે એ એ જે હાર્વેસ્ટિંગથી પેલું કરવાનું હોય, કલ્ટિવેશનથી લઈને એનું પાક લણણી, વાવણીથી લણણી સુધીમાં ક્યાંક જરૂર પડતી હોય, એ દરમિયાનમાં મનરેગા નહીં મળે. એટલે આ નાના મોટા સુધાર ક્યારે થાય? અનુભવના આધારે થાય. આજે હાના કરતા એનડીએની સરકારને દસ વર્ષનો અનુભવ થઈ ગયો છે, એના આધારે એમણે કદાચ આ એક લેવલે કન્ક્લુઝન લાયા હોય કે આટલા આટલા ચેલેન્જીસ ગ્રાઉન્ડ લેવલના આવે છે. અને આપ સૌ જાણીએ છીએ, આપણે સૌ, કે એનડીએ યુપીએ સરકારના તમામ બિલોમાં કંઈક ને કંઈક નાના મોટા સંશોધનને સુધારણા કાં તો અનુભવના આધારે, કાં રાજકીય કટ્ટરતાના આધારે, કાં તો ક્યાંક ને ક્યાંક એક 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 જેને કહેવાય ને કે કોઈ પેલાના ધાર્મિક પેલાના હિસાબે લાવે છે. તો આ બિલ ક્યાંક હું સપોર્ટ એટલા માટે, જેમ કિસાન બિલમાં અમે ચોક્કસ વિરોધ કરતા હતા કે જેને ખાવું છે એને પૂછો કે તમારે શું જ ખાવું છે, મેનુ, એટલે અમારે તમને આ મેનુ, તમે સીધું ઠોપી ના અમારે તમને આજ ખવડાવવું છે, અને બિલ આપી દીધા હતા. એમ આ બિલમાં ક્યાંક ને ક્યાંક પોઝિટિવ ઇમ્પેક્ટ, કારણ કે એક બાજુ કિસાનોને પણ રૂટીનમાં ખૂબ તકલીફ પડતી હોય, એ લોકોને દાળિયા મળતા ના હોય, એ લોકોને ખેત મજૂરની તકલીફ પડતી હોય, આ બાજુ લોકોને રોજગારી ના મળતી હોય સો દિવસ. અચ્છા, આપણે વાતો બધી પોઝિટિવ કરીએ, હવે એક નેગેટિવ પાસું આપું તો છેલ્લા દસ વર્ષનો રેકોર્ડ જરા ઉપાડીને જુઓ કે સો દિવસની ગેરંટેડ રોજગારી જે આપવાની છે એની એવરેજ ડેઝ કેટલા આવે છે? પિસ્તાલીસ થી લઈને પાસઠ સુધી જ આવે છે, પંચોતેર બી નથી પહોંચ્યો એ આંકડો. હવે આપણે એકસો પચીસ ક્યાંથી આપીશું? એટલે એ ડેઝ આપવા માટે આપણી પાસે પ્રોજેક્ટ્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ રીતનું હોવું જોઈએ. ગ્રામ મનરેગા ક્યાં હતું? લોકલ લેવલે. ભાઈ ગામડાઓમાં કેનાલના કામ ચાલતા હોય, રોડ રસ્તાના કામ, ગ્રામ સડકના કામ ચાલતા હોય, બીજા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ ચાલતા હોય, તો એવા પ્રોજેક્ટ્સ મેક્સિમમ અત્યારે વધી રહ્યા છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં તો આપણે સ્વીકારશું બધા કે મેક્સિમમ વિકાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે કરે છે સરકાર. તો એમાં એકસો પચીસ દિવસ બોલો છો તો એને પાળજો, એને આપવા માટે વધારે ને વધારે મહત્વ, એટલે બુસ્ટઅપ કરીને આપજો. પછી એવું ના
પ્રશાંતભાઈ, આ વિરોધ કેમ?
મેં વિરોધ, મને અત્યારે હું મનરેગામાં મેં સામેથી સ્વીકાર્યું છે, જેમ કિસાનમાં હું સ્વીકારતો કે વિરોધ કરવો જ જોઈએ, એમાં આમાં મને વિરોધ ક્યાંય કોઈ દેખાતો નહીં. આમાં ના વિરોધ ખાલી રામ શબ્દનો છે કે રામ શબ્દ તમે લઈએ એટલે વળી પાછું ધાર્મિક પેલું જે જેને કહેવાય ને કે પોલરાઇઝેશન, એ પોલરાઇઝેશન
તો તો પછી ગઈકાલે રાત્રે ગઈકાલે રાત્રે રાજ્યસભામાં અડધી રાત સુધી જે વિરોધ જોવા મળ્યો, પછી લોકસભામાં બિલ ફાડી દેવામાં આવ્યું, એ બાબતોને તો આપ કઈ રીતે જુઓ છો?
એ આજ કે મૂળ ધાર્મિક પોલરાઇઝેશન આ નામ ઉપર. આજે મનરેગા તો નામમાં શું પ્રોબ્લેમ હતો? અને બધી જગ્યાએ નામ બદલી અને કામ નથી બદલાતું, કામ ત્યાંનું ત્યાં રહે અથવા તો એફિશિયન્સી કામની ડાઉન થતી હોય. તો આના આધારે જ સવાલ છે કે નામ બદલીને શું મેળવવું છે, એના કરતા ઓરિજિનલ કામ ગ્રાઉન્ડ ઉપર કરાવીને દેખાડો. એટલે આ ક્યાંક રામ શબ્દને લઈને બહુ જ, અને જી રામજી ભલે એનું આખું તમે જે બી રીતે કરતા હોય કે વિકસિત ભારત ગ્રામીણ રૂરલ અન્ન વાળી જે આખી વાર્તા છે એ નામ પ્રમાણે બહુ સારું છે, પણ રામ શબ્દ આવ્યો એટલે ડેફિનેટલી રામ મંદિરથી લઈ રામના નામની ચર્ચાથી લઈ આ બિલ ઉપર બી રામનું નામ આવી જાય એટલે વિપક્ષને નાનું મોટું આમાં તકલીફ પડવાની છે.
જી જી.
કારણ કે આ આ શબ્દ ઉપર મને એવું લાગે છે કે એનડીએ નો દસ્તાવેજ થઈ ગયો છે રામના નામ ઉપર અને રામની પેલા ઉપર વિપક્ષ એનડીએ નો દસ્તાવેજ એમણે કરી નાખ્યો છે, અને એ પાછું ચિત્ર પણ નાખ્યું છે કે વિપક્ષ આ વસ્તુનો વિરોધી હતો.
ઓકે. જી.
એટલે ક્યાંક આ બધું વિરોધ આપણે જોયા બે દિવસ.
ઓકે ઓકે. નિકુલભાઈ, વાત તો ગ્રામીણ ઇકોનોમીની જ હતી, તો પછી વિરોધ કેમ?
મહાત્મા ગાંધીજીનું નામ જે દૂર કરવામાં આવ્યું એ પ્રાથમિક દ્રષ્ટિએ એનો વિરોધ છે. બાકી આખી પોલિસી જે છે એ તો કોંગ્રેસ જ લઈને આવી હતી.
પણ એ તો કે છે કે બે હજાર નવ માં તમે મત માટે મહાત્મા ગાંધીને અંદર એન્ટર કર્યા હતા, માત્ર માત્ર નરેગા નામ હતું.
પણ જે રીતના મારા રાજકીય વિશ્લેષક જે પર્ટિક્યુલર જે રામજીના નામ સાથે કહી રહ્યા છે, તો મારે એમને વિનંતી છે કે એવું કશું છે નહીં.
અચ્છા
તમે જીસ્ટ જુઓ તો એ બેઝિકલી મહાત્મા ગાંધીજીના નામ જોડે અટેચ એક પોલિસી છે, એટલા માટે એને અમે સ્ટ્રોંગલી અપોઝ કરીએ છીએ કે ભાઈ આ નામકરણ બદલવાના શું જરૂર છે, કામગીરી તમે જે કરો છો એ જ કરો. પરંતુ સરકાર છે, મેં કીધું એ પ્રમાણે ભૂતકાળમાં ઘણી બધી યોજનાઓ હતી જે આના રિલેટેડ હતી અને એમને જે યોગ્ય લાગ્યું એમણે કર્યું. પરંતુ જો આને ધાર્મિક રીતે જોડી અને કોંગ્રેસને કઠેડામાં આ રીતના ઊભા કરવાના પ્રયત્ન કરવામાં આવશે તો એને વખોડી કાઢું છું. ફક્ત ને ફક્ત મહાત્મા ગાંધીજીનું નામ આમાંથી હટાવવામાં આવ્યું એનો સૌથી પ્રાથમિક વિરોધ છે.
મહેશભાઈ, નામ હટાવવામાં આવ્યું તેનો વિરોધ છે, તો કેમ નામ હટાવવામાં આવ્યું? સૌથી પહેલો સવાલ પણ છે.
જો ફક્ત નામ બદલવું એ જ એમનો વિરોધ હોય તો આ યોજના ઓગણીસો ને એસી ની અંદર જે તે સમયે રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર યોજના હતી, બરોબર છે, ઇન્દિરા ગાંધીના સમયમાં. ત્યારબાદ રાજીવ ગાંધીના સમયમાં એને જવાહર રોજગાર યોજનામાં કન્વર્ટ કરી દેવામાં આવી. ત્યારબાદ બે હજાર પાંચ ની અંદર એને નરેગા કરવામાં આવી અને બે હજાર નવ ની અંદર મનરેગા કરવામાં આવી. જો નામ બદલવું એ જ અપમાન હોય તો તમે જવાહરલાલ નહેરુનું અપમાન કર્યું કહેવાય, બરોબર છે. તો નામ બદલવું એ કોઈ અપમાન છે જ નહીં. બીજી વસ્તુ કે આ યોજના બે હજાર પાંચમાં લાગુ થઈ જ્યારે નવા સ્ટ્રક્ચર વાઇઝ, તો ત્યારથી લઈ અને આજે વીસ વર્ષની અંદર ગ્રામીણ ક્ષેત્રે ઘણા બધા સુધારા થયા છે, ઘણું બધું અપગ્રેડેશન આવી ગયું છે. લોકો ત્યાં સુધી રોડ રસ્તા પહોંચી ગયા છે, વીજળી પહોંચી ગઈ છે, પાણી પહોંચી ગઈ. જે તે સમયે ગરીબી લગભગ ઓલમોસ્ટ પચીસ ટકા હતી, તે હવે ફક્ત પાંચ થી છ ટકા સુધી રહી રહી ચૂકી છે. તો એવા ઘણા બધા પ્લસ ડિજિટલાઇઝેશન થઈ ગયું છે, નેટ પહોંચી ગયું છે. તો હવે એ અને રોજગારીનો રોજગારીનો પ્રકાર બી બદલાઈ ગયો છે. તો આ બધા વસ્તુનું અપગ્રેડેશન કરવા માટે, બરોબર, એ અપગ્રેડેશન કરવા માટે યોજનાને સ્ટ્રક્ચર પણ બદલવું ખૂબ જરૂરી હતું. પ્લસ વિશ્લેષક શ્રીએ કીધું કે ભાઈ ફક્ત આપણી એવરેજ પચાસ દિવસ જ છે, તો પચાસ દિવસ એ એવરેજ જ એટલા માટે છે કે આ એક એવો ઢોલ બનાવી દેવામાં આવ્યો હતો કે એની અંદર પોલે પોલ જ હતું, કારણ કે આનું કોઈ એક ચોક્કસ ઓડિટિંગ ઓડિટિંગ કરવા માટેની એક પ્રોપર સ્ટ્રક્ચર જ નહોતું. હવે નવી યોજના અને નવા બિલની અંદર આનું હર વીકલી ઓડિટ થશે, બાયોમેટ્રિક લગાશે, જીપીએસ લગાશે, બરોબર, અને તમામે તમામ વસ્તુ અને લોકલ સ્તરની, રાજ્ય સ્તરની અને કેન્દ્ર સ્તરની સમિતિની રચના થશે, જે લોકો વર્ષમાં બે વખત રિપોર્ટ રજૂ કરશે અને આવી તમામે તમામ પ્રકારનું ઓડિટિંગ પ્રોપર વેમાં થશે અને તો જ તે એકસો પચીસ દિવસ સુધીની રોજગારી અપાઈ શકાશે. કારણ કે તે સમયે એવું કોઈ સ્ટ્રક્ચર જ નહોતું, એટલા માટે તમામ રાજ્યો કેન્દ્ર સરકાર પાસે દોડીને મનરેગાના પૈસા કેમ માંગતા હતા? એ લોકોને ખબર હતો કે આની અંદર આપણે ઈચ્છા હોય તે પ્રમાણે આપણે ભ્રષ્ટાચાર કરી શકશું.
ઓકે ઓકે
એટલા માટે કોઈ પણ એક એવું રાજ્ય નહીં હશે કે જ્યાં મનરેગાનો ગોટાળો તમને જોવા ન મળે, એનું કારણ જ આ હતું.
મનરેગામાં ભાજપના નેતાઓ ભ્રષ્ટાચાર કરતા હતા એટલે
નિકુલભાઈ,
મનરેગામાં ભાજપના નેતાઓ ભ્રષ્ટાચાર કરતા હતા એટલે નામ બદલી નાખ્યું.
એ બધા જેલમાં છે.
એટલી અમારામાં હિંમત છે, બરોબર છે. ક્લીન ચીટ ન મળી હોય છતાં બી ક્લીન ચીટ નો ઢોલ અમે ના વગાડીએ. ક્લીન ચીટ નથી મળી ઈડી ને, નોર્મલી એક ઈડીએ ચાર્જશીટ રજૂ કરી, એમાં કોર્ટે ખામી કાઢી છે, બરોબર છે. તમને કોઈ પ્રકારની ક્લીન ચીટ નથી મળી.
ચલો, ઓકે
હમણાં પણ એ જમાનત પર છે, મા અને દીકરો બંને.
ઓકે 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 તો જે પ્રમાણે સંસદનું શિયાળુ સત્ર જે જોવા મળ્યું, ચૌદ બિલ લાવવાની જે બાબત હતી અને આ તમામ બાબતોની વચ્ચે જે માત્ર માત્ર આઠ બિલમાં જ અત્યારે આવતું જે આ ક્યાંક અત્યારે આવતું જે પૂર્ણ વિરામ જોવા મળ્યું અને સાથે ફરી એકવાર એ જ બાબત કે શિયાળુ સત્ર જે થયું તેમાં પણ આક્ષેપ પ્રત્યાક્ષેપની સાથે જે પણ અત્યારે તો બાબતો પર ચર્ચા કરવાની તે તે થઈ. આ હવે જોવાનું એ રહ્યું કે આગામી સત્રમાં કયા કયા બિલ આવશે અને આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે. મહેશભાઈ, પ્રશાંતભાઈ, નિકુલભાઈ, આપ ત્રણનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. આજના વિશેષ કાર્યક્રમ આપશે. નમસ્કાર.